કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળામાં 76મો પ્રજાસત્તાક દિન આન બાન અને શાનથી ઉજવાયો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંગ 3માં 76મો પ્રજાસત્તાક દિન આન, બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો હતો. શાળાના પટાંગણમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં "દીકરીના પ્રણામ, દેશને નામ" કાર્યક્રમ અંતર્ગત શાળાની પૂર્વ વિદ્યાર્થીની અને બાળ રોગ નિષ્ણાંત, એમડી પીડિયાટ્રિક, ડો. વેણુબેન મુકેશભાઈ વાસાણીના હસ્તે ધ્વજવંદન થયું હતું. પ્રારંભમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી પ્રસંગનું મહત્વ સમજાવેલ હતું. આ પ્રસંગે વાડીલાલભાઈ દોશી, ડો. વેણુબેન વાસાણી, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને શાળાની એસએમસીના શિક્ષણવિદ દિનેશભાઈ શાહ વગેરેએ પ્રાસંગિક પ્રવચનમાં દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કરી શાળાની પ્રગતિ બદલ શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને શાળાના સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં જ્ઞાનસેતુ પરીક્ષામાં રાજ્ય કક્ષાએ મેરિટમાં આવનાર શાળાના ચાર વિદ્યાર્થીઓ સર્વશ્રી રક્ષિત શાહ, સાફિલ કોરેજા, અંશ જેપાર અને આયુષ જેપારનું શાળા પરિવાર તરફથી દાતા પુષ્પાબેન વેલજીભાઈ જૈન, અગ્રણી રાહુલભાઈ સંઘવી, શાળાના નિવૃત્ત શિક્ષકો રમણીકભાઈ સોની, ચંદનબેન જૈન, પિનાકિનીબેન સંઘવી અને કુંદનબેન ત્રિવેદીના હસ્તે સન્માનિત કરાયા હતા. શાળાના વિદ્યાર્થીઓ રક્ષિત શાહ, મેરાજ ઉઠાર, વૃક્ષ સાધુ અને શિવાય ગુસાઈએ પણ પ્રાસંગિક પ્રવચન કરેલ હતા. શાળાની એસએમસીના પ્રમુખ કુંજલબેન શાહે તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના બાળકોએ અભિનય સાથે દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતો, જેના કોરિયોગ્રાફર તરીકે શાળાની શિક્ષિકા વૈશાલીબેન કોટક તથા વિદ્યાર્થીની શમીમ ભંભરાએ સેવા આપી હતી. કોરિયોગ્રાફર શમીમ ભંભરા, દિવ્યાબા અને જાગૃતિબાનું પણ સન્માન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ઉત્સાહી શિક્ષિકા દીપાબેન ચૌહાણે કરેલ હતું, જ્યારે શિક્ષક મનુભા જાડેજાએ આભાર દર્શન કરેલું હતું. શાળાના શિક્ષિકા ભાવિનીબેન વાસાણી, વર્ષાબેન સોમૈયા, પ્રફુલબેન, દિગ્વિજયાબેન અને સાનિયા કોરેજા કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા. સ્વ. નેમ દીપકભાઈ સંઘવીની સ્મૃતિમાં મહાવીર ફર્નિચરવાલા તરફથી બાળકોને પ્રસાદી અપાઈ હતી. અત્રે એ ઉલ્લેખનીય છે કે મૃદુલાબેન મગનલાલ સંઘવી, મહાવીર ફર્નિચરવાલા, છેલ્લા 50 વર્ષથી 26મી જાન્યુઆરીના રાષ્ટ્રીય તહેવારે બાળકોને પ્રસાદી આપે છે.
આ પ્રસંગે ડો. વેણુબેન વાસાણી, પુષ્પાબેન વેલજીભાઈ, દિનેશભાઈ શાહ, અંશ જેપાર, રમણીકભાઈ સોની, હિનાબેન ઈશ્વરલાલ ગણાત્રા, પિનાકિનીબેન સંઘવી, નિર્મળાબેન બાટી, ચંદનબેન દિલીપભાઈ જૈન, વાડીલાલભાઈ દોશી, કુંદનબેન ત્રિવેદી, રક્ષિત શાહ અને જીનાંશી શાહ તરફથી શાળાના બાળકોને રોકડ ઇનામ આપેલ હતા. માંડવીની મુખ્ય પોસ્ટ ઓફિસમાં 76મો પ્રજાસત્તાક દિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો. માંડવીની મુખ્ય પોસ્ટ ઓફિસમાં 76મો પ્રજાસત્તાક દિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો હતો. પોસ્ટ ઓફિસના પરિસરમાં એએસઆઈ ઇબ્રાહીમભાઈ જુણેજા અને માંડવી સબ ડિવિઝનના આઈપી સંદીપભાઈ વાઘેલાના હસ્તે ધ્વજવંદન થયું હતું. આ પ્રસંગે સુકન્યા સમૃદ્ધિ યોજના અને મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટનું વિતરણ પોસ્ટના અધિકારીશ્રીઓના હસ્તે કરવામાં આવેલ હતું. પોસ્ટ વિભાગની વિવિધ સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા અનુરોધ કરાયો હોવાનું નાની બચત એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે માંડવીની મુખ્ય પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્તર જીતુભાઈ ડોરુ, નિવૃત્ત પોસ્ટ માસ્તર દામજીભાઈ ડુંગરખિયા ઉપરાંત વાસુદેવ વિંજોડા, ખેતશીભાઈ ફુફલ, નીમુબેન દાવડા, એસોસિએશનના અગ્રણી જયપ્રકાશભાઈ ધોળકિયા, પોસ્ટ ઓફિસનો સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Senior citizen ladies active group અને પરજીયા સોની મહિલા મંડળ વચ્ચે લગ્નગીતની સંપૂર્ણ વિધિના ગીતોની સ્પર્ધાનું આયોજન ભૂતળાવાડીના હોલ મધ્યે કરવામાં આવ્યું હતું, જેમાં 20 બહેનોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રારંભે સિનિયર સિટીઝન લેડીઝ ગ્રુપના પ્રમુખ રસીલાબેન રાયચંદાએ અને પરજીયા સોની મંડળના પ્રમુખ જયશ્રીબેન સોનીએ સર્વે પધારેલા બહેનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સ્પર્ધા શરૂ કરવામાં આવી હતી, જેમાં બંને ગ્રુપના બહેનોએ ખૂબ જ સરસ લગ્નગીતોની રમઝટ બોલાવી હતી અને અભિનય સાથે ઝૂમ્યા હતા, ખૂબ ડાન્સ કરી આનંદ કર્યો હતો. જેમાં સિનિયર સિટીઝન લેડીઝ એક્ટિવ ગ્રુપની બહેનો પ્રથમ વિજેતા થયા હતા, તેમને ઇનામ આપી નવાજીત કરવામાં આવ્યા હતા. નિર્ણાયક તરીકે હર્ષિદાબેન સંઘવી અને કિરણબેન કોટકે સેવા આપી હતી. નિર્ણાયકોનું સન્માન રસીલાબેન રાયચંદા અને જયશ્રીબેન સોનીએ કર્યું હતું. ત્યારબાદ સુજાતાબેન ભાયાણી અને અપર્ણાબેન વ્યાસે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. નિર્ણાયકોએ પોતાનો અભિપ્રાય અને લગ્નગીત વિશેની વાત કરી હતી. આ કાર્યક્રમમાં રસીલાબેન રાયચંદા, જયશ્રીબેન સોની, અપર્ણાબેન વ્યાસ, સુજાતાબેન ભાયાણી, હંસાબેન સોની, હેમાબેન સોની, અરુણાબેન કોટક, વંદનાબેન વાયા, સંગીતાબેન ભીડે, બંસરીબેન શુરુ, ગીતાબેન કાનાણી, હાર્દિકા સોની, અમૃતબેન વાયા, વિભા ઓઝા, ધર્મિષ્ઠા સોની, કામિની સોની, નયના આશર, જ્યોત્સનાબેન, જ્યોતિબેન, અનસુયાબેન એ ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન અપર્ણાબેન વ્યાસ અને સુજાતાબેન ભાયાણીએ કર્યું હતું. નયનાબેન મચ્છરે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફ કરી હતી. નાસ્તાની વ્યવસ્થા હંસાબેન સોનીએ સાંભળી હતી.
લીધા છે મારા.
લાડકડાના, મેં તો લાડકડાના લીધા છે મારા લાડકડાના. કોઈ લાલ, કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો, કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો. વેલેરા આવજો મોંઘેરા મહેમાનો, વેલેરા આવજો મોંઘેરા મહેમાનો, લગ્નમાં માલવાનો અવસર છે સૌનો, લગ્નમાં માલવાનો અવસર છે સૌનો. હે રૂડી જાન્યુ જોડાશે વર રાજાની, રૂડી જાન્યુ કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો. હે આજ શુભ દિન આવ્યો મારા આંગણીએ, કોઈ લાલ, કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો.
ઊભા રહીએ રે, અવસરિયા તો કાલ વહી જાશે, ભવના મેણા રેશે રે.
જઈએ રે ચાલો સખી, જાપ વધાવાને જઈએ રે.
મોસાળમાં 1.25 લાખનો સૂટ
રે, મોસાળમાં 1.25 લાખ સૂટ.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.